Hi friends, welcome my channel Savu Style. ચાલો આપણે મગ બાફીને એનો મસ્ત નાસ્તો બનાવીએ, જે પ્રોટીનથી ભરપૂર છે, જે મેં રાત્રે પલાળી લીધેલા અને સવારે મેં થોડાક એવા કૂક કરેલા છે. મારા બાળકોને લંચ બોક્સમાં આપવાનો છે, એટલે તમારી સાથે હું શેર કરું. બે કાંદા સમારીને લીધા છે ઝીણા અને એક મોટું ટમેટું લીધું છે. હવે એમાં મસાલા એડ કરશું. ફ્રેન્ડ, બાળકો માટે તો બહુ જ તે પ્રોટીનથી ભરપૂર છે અને બહુ જ તે હેલ્ધી નાસ્તો છે. હવે એક ચમચી ચાટ મસાલો નાખશું. તમારે એક ચમચી જીરા પાવડર, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી નમક, એક ચમચી ખાંડ અને અડધું લીંબુ આપણે એડ કરશું, લીંબુનો રસ. હવે આપણે એને મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આમાં તમે બીજા શાકભાજી પણ નાખી શકો છો, જેમ કે ગાજર છે, એવે કંઈ પણ તમે ઉમેરી શકો છો. મારા બાળકોને આ નાસ્તો બહુ જ ભાવે છે, એટલે લંચ બોક્સમાં આ નાસ્તો આપું છું. ચલો, આપણો નાસ્તો તૈયાર થઈ ગયો. ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.